ભાવનગરમાંથી બાયોડીઝલનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો. આ જથ્થા સાથે ત્રણની ધરપકડ કરવામાં આવી છે. પોલીસને બાતમી મળી હતી કે વરતેજ વિસ્તારમાં અશ્વિની પેટ્રોલ પંપની પાછળ બાયોડીઝલનું વેચાણ થઈ રહ્યું છે. પોલીસે દરોડો પાડી 600 લીટર બાયોડીઝલ સહિત કુલ 15 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે.
અશ્વિની પેટ્રોલ પંપ વરતેજ, ત્યાં બાયોડીઝલનું વેચાણ ચાલુ છે. જે અનુસંધાને પીએસઆઈ શ્રી રબારી નાઓએ બે પંચો રૂબરૂ સદર જગ્યાએ રેડ કરતા જે બાતમીમાં જે હકીકત હતી તેવો બાયોડીઝલનો મુદ્દામાલ હોય, આ સંબંધે નાપો અધિશ્રીને તથા એફએસએલ અધિકારીશ્રીને જાણ કરવામાં આવેલા અને પંચો રૂબરૂ સદરુ બાયોડીઝલનો 660 લીટરનો મુદ્દામાલ આશરે 46,000 તથા ત્રણ આરોપીના અંગ ઝડતીમાંથી 5,000 રૂપિયા તથા ઇલેક્ટ્રિક મોટર, બેરલ માપવાનું જે પાનું તથા પ્લાસ્ટિકની નોઝલ અને પ્રવાહી માપવાનું સ્ટીલની એક પટ્ટી, આમ 2,000નો મુદ્દામાલ તથા આ કામે ત્રણ આરોપીને અટક કરવામાં આવેલા છે.